નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બહારવટીયાનો ભેટો બનેલી ઘટના પર. નિંદ્રાવશ કુમુદ સુંદરીને લઈ રથ ચાલ્યો અને રથને વચ્ચે રાખી રાવલદાર ઘોડા ઉપર બેઠેલા અસવારો ન ધીમે ન ઉતાવળથી એ રીતે ચારેક ગાવ ચાલ્યા હશે. એટલામાં રાત્રિ પૂરી થઈ જવા આવી. જંગલના પશુ માત્ર શાંત થઈ ગયા અને ખડબચડી જમીન આવતા રથ ચક્ર નીચે ધબકારા થતા પવનની લહેર અને મધુરી તહાડથી વેગવાળા થતા ધોરી બળદના પગલાં વાગતા અસવારને ઘોડાઓની ખરીઓ વાગતી કવસ કવસ કરતા કાંકરા બોલતા અથવા રથમાં ભરાતા ઝાડના ડાળા ખખડતા અને રસ્તાની બાજુએ ગામડા આવતા આઘે કુકડા સાંભળતા એ સિવાય એ બીજો સ્વર સરખો સંભળાતો ન હતો. કુમુદ પાછલી રાતની મીઠી નિંદ્રા ભોગવતી હતી. ગાડીવાળો હાથમાં રાસ અને પોરણો રાખી અડધો જાગતો છતાં ડોલા ખાતો હતો અને સ્વ અસવારો જાગૃત થતા છતાં ચારે ખાસ નજર રાખતા હોવા છતાં વાતો કરતી રહી ગયા હતા કે ચાર પાંચ પૃથ્વી ઉપર અંધકારમાં આસુ આસુ તેજ ભાળતું હતું અને રસ્તાની બે પાસે ઝાડ અને છોડવાના રંગ દિસતા નહોતા, પણ તેના સાંયડા અને ઊભા આકાર દેખાતા હતા. પૂર્વ દિશાના આકાશમાં ધોળો તેજનો પડદો સહડતો હતો. એક પછી એક તારાઓ દેખાતા બંધ થઈ જતા હતા અને આખા આકાશનો રંગ છે એ બદલાતો હતો. આ વખત આ મંડળને માનસતુરનું મંડળ સામેથી મળતા સૌ અસવારો ચમક્યા. અબ્દુલ્લાએ પોતાનો ઘોડો તેમની પાસે લઈ જઈ સાવ સમાચાર ધીમે સ્વરે કહ્યા અને સાવ મંડળ ભેળું થઈ ગયું જઈ આગળ ચાલવા મળ્યું. માનસતુરે રથનો પડદો ધીમેથી ઉચકી જોયો અને કુમસુંદરીને ઊંઘતી જોઈ પાસો નાખી દે તે રથની જોડે ઘોડો રાખી ડોસાએ ચાલવા મળ્યું. સૌ વધારે સાવધાન સજ્જ થઈ ગયા અને હથિયારો સાંભળતા ચાલ્યા. અંધકારનો પડદો ઉપડી ગયો. તેમાંથી જંગલના ચિત્ર અને વિચિત્ર નાટકીય પાત્રો દ્રષ્ટિ મર્યાદામાં એકદમ ઉભરાવા લાગ્યા. લાલ, પીળા અને ધોળા નાના મોટા ફૂલોને ધારણ કરનારા નાના નાના લીલા છોડવા માર્ગની બે પાસ આઘા પાછા રહી પવનની ધીમી લહેરમાં નાચવા લાગ્યા. ખેતરોની ઉપર નીચે થયેલી સંભાળ વગર રાખેલી પોતપોતાના શેડા વચ્ચે પડી રહેલી માટી પ્રસ્તુતાના ખાલી પડેલા કરસલીઓવાળા પેટની પીઠે માનવીના હાથમાં પોતાનો ફાલ આપી દે એકાંતમાં શાંત વિશ્રાંતિની મીઠાશ ભોગવતી જાગતી સૂતી સૂતી આકાશ સામું જોવા લાગી. સતીજના સોયડામાં તથા આશાપશા મોહટા નોહાના ઝાડો એક બીજાના ખંભા ઉપર ડોકિયા કરી ઉગનાર સૂર્યના સાંજની વાટ જોવા લાગ્યા. મળસકાનો ઉજાસ પ્રથમ આસો આસો દેખાઈ મદનના શાળાઓ પેઠે જંગલના સર્વ અવયવોમાં સુકરવા લાગ્યો. જંગલના ક્રૂર પ્રાણીઓ સંતાઈ ગયા. તેને સ્થાને પક્ષીઓની કોમળ જાતિઓ ઝાડ ઉપર ઉડાઉડ કરવા લાગી, કલોલ કરી રહી અને જુદા જુદા મધુરા સ્વરથી ગાયન કરવા માંડી. પક્ષી વર્ગના નરમાદા મદાની આણ દિવસે આ પાળવા લાગ્યા અને મતા ખેલ મચાવી મૂક્યા. માદાઓ બાળક પક્ષીની સાંસમાં ધાન્યના કણ મૂકવા લાગી અને પક્ષી જાતના પણ માતાનો સ્નેહ દૃષ્ટાંત પામ્યો. મળસકું થયું, અંધારું થયું. પૃથ્વીના, વનસ્પતિના અને તારાને ઢાંકનાર તેજવાળા આકાશના રંગ અને આકાર ઉઘાડા થયા અને રથના પડદાઓ ભેદી આંખના પોપસામાં પેસી પવનની લહેરે અને તડકા વગરના તેજે કુમુદની આંખો ઉઘાડી અને એને જગાડી. જાગતાની સાથે વનલીલાનો પત્ર કમખામાંથી કહડ્યો અને જરીક બેઠી થઈ. ઉઘડતી આંખો નાજુક આંગળીઓ વડે સોળી સોળી ઉઘાડી કાગળ આતુરતાથી વાંચવા લાગી. સ્વભાવે રસીલી, દુઃખમાં પણ રમતિયાળ, હેતાળ વનલીલાનો કાગળ લાંબો અને એના સ્વભાવ પ્રમાણે જ હતો. કુમુદ પ્રથમ તો કાગળને ઉપર ઉપરથી અથથી અતિ સુધી ઉતાવળી ઉતાવળી વાંચી ગઈ અને મતલબ જાણી લીધી. બીજી વાર કાગળની વિગત ઉપર ધ્યાન આપી પૂરેપૂરો અક્ષરે અક્ષર વાંચ્યું. ત્રીજી વખત તેમાંનો કેટલાક ભાગ છે ફરી ફરી વાંચવા લાગી. કૃષ્ણકલિકા અને પ્રમાદધનની સંતલસ આ પત્રમાં પૂરેપૂરી વિગતવાર લખી હતી. પોતાને પતિએ છેતરી એ ભાનથી વિષાદ થયો. પતિના મનમાંથી કેમ ગયું નથી એટલું જ નહીં, પણ હજી એના ઉપર મલિન કૃષ્ણકલિકાની સત્તા છે અને એના ઉપરના જ કલિકંત પક્ષપાતને વશ થઈ પતિએ દ્રષ્ટ દુષ્ટ સંકેત રચ્યો છે. વિચારથી કુમુદાના મનમાં અસત્યો કાંટો બેઠા જેવું થયું. આત્મપરીક્ષા ન કરનાર પ્રમાદના મનમાંથી કુમુદ સુંદરી ઉપરનો અણસમજનો દેશ જતો નથી અને જાતે દસ ગણા દોષનું પાત્ર બને છે. એ વિચારે આઘા કહાડવા છતાં નિર્બળ થાકેલી બાળાના મનમાં પેઠા, અરે, પોતે જે આટલા વાના કરે છે અને મુજ રાંક અબળા ઉપર વિના કારણ આટલો જુલમ કરવાનો વિચાર રાખે છે, એ તો કોનો ન્યાય? શું મારી પૂઠ પાછળ મારી ફજેતી કરવા પધારી? દેવી અને અલક બહેન મને કેવી જાણશે? સસરાજી શું ધારશે? એ સમાચાર ગુણિયલ પાસે પણ આવવાના જ.
હું પાછી ફરું અને સુવર્ણપુર જાવ, શું સત્ય તરી નહીં આવે? ઓ રે હરિ, સત્ય અણાતું સંગાથી હરિ હું તે કંઈએ નથી સમાતી. હરિ મહારા કોણ જન્મના કૃત, હો રે હરિ, સોરીથી બીજું શું નરતું? દમયંતીના કરતા પણ મોહારે માથે ભૂંડો આરોપ આવશે. હું સૌને શું મોહ દેખાડીશ? ઓ પ્રભુ, હવે તો મારે એક તું રહ્યો. આટલું કહી વિચારમાં પડી રોઈ પડી. આંખો લોહી પડદો ઉઘાડી રથ બહાર જોયું તો નવા માણસો જોયા અને ઘોડા ઉપર માનસતુર પર પણ નજર ગઈ. માનસતુર રથ ભણી આંખ રાખતો હતો. તેણે પડદો ઉઘાડતો દીઠો કે તરત ઘોડો શેખ રથની પાસે લીધો. કેમ બહેન, ખુશીમાં છે? હા વડીલ, પણ તમે ક્યાંથી? આંખો સોળતી સોળતી ડોકું બહાર રાખી પડદો ઝાલી રાખી કુમુદ પૂછવા લાગી, બહેન, ગુણસુંદરીને સુંદર મનઃપુરી આવ્યા છે અને રસ્તામાં કંઈ ભો સંભળાયો એટલે આ માણસે લઈ તને જાળવવા હે તને જાળવવા આવ્યો છું, તારું રખોપું કરવા આવ્યો છું. કુમુદ ચમકી, હે, કોનો ભય છે? બેહીની શું બીતીની? આપણી પાસે માણસો એટલા બધા છે કે કંઈ હરકત પડવાની નથી. વાત ઓરડાવવાના પ્રયાજનથી ડોસાએ બીજી વાત કહાડી, ત્યારે સાસરે બધા ખુશીમાં છે કની? હા, સસરાજીને કારભાર મળ્યો અને કાલ શિરપાવ થયો. સાલો, બહુ આનંદની વાત. ત્યારે તો હવે તને અહંકાર સડ્યો હશે. ડોસો તો કહીને હસવા મળ્યો. વડીલના બાળક અહંકાર રાખવો વડીલના બાળક અહંકાર રાખવો ક્યારે સમજાય છે? જે મહારા સસરાજી અને સસુરજીએ આપને નમસ્કાર કહાવ્યા છે. એટલા શબ્દ નીકળે છે એટલામાં સુભદ્રા નદી ઉપર બૂમ પડી. રથની આસપાસ સ્વરો કાન માંડતા સજ્જ થઈ ગયા. હથિયાર સાંભળવા મળી પડી ગયા. રથની આસપાસ કોટ બાંધી ઊભા રથ ઊભો રહ્યો. સૌના મોં ઉપર લોહી ચડી આવ્યા. માનસતુર ઘોડા ઉપર ઉછળી ટટાર થઈ ગયો. સોરીના ઉકળાટથી કંપવા લાગ્યો અને એકદમ તરાવર ઉઘાડી કરી ઊંચી કરી બોલી ઉઠ્યો, સબૂતર જખ મારે છે બહેન, ડરીશ નહીં, હું તારી પડખે છું. અબ્દુલ્લા સોપાસ નજર રાખજે, પળવાર અહીંયા જ ઊભો રહે. સૌ મંડળ ઊભું રહ્યું. સૌ બંદૂકો ભરવા લાગ્યા. કુમુદ સુંદરી સળી ગયા જેવી થઈ ગઈ. એનું મોં બહારું થઈ ગયું. શાંતિ ખેંચી આણી પડદા બહાર લાંબી નજર નાખવા લાગી. શું છે વડીલ, શું છે? ડરીશ નહીં બેન, તું ડરીશ નહીં. માથું પડદામાં ખેંચી લે. આઘે બૂમ થાય છે, બીજું કાંઈ નથી. હમણાં બૂમ વધારે વધારે પડવા લાગી, પાસે આવવા લાગી. બંદૂકોના ધડાકા સંભળાવા લાગ્યા હો.
આઘેના ઝાડો ઉપર ધુમાડા દેખાયો. એ જગા આગળથી પશુઓ નાસભાંગ કરતા નજરે પડ્યા. પક્ષીઓના ટોળા છે ગાભરા ગાભરા કોલાહલ કરતા ઉડવા મળ્યા અને કુમુદના રથ ઉપર થઈ જવા લાગ્યા અને ગાભરી ગાભરી કુમુદ ધ્રુજવા લાગી અને પરસેવો થયો. એની છાતી ધડકવા લાગી. આંખો હરણની પીઠે પારાની પીઠે આમથી તેમ સરવા લાગી. ઓ મોં પોળું થઈ ગયું અને બોલવાની શક્તિ તેમ બીજા સર્વ અવયવ શિથિલ થઈ લાસાર થઈ બંધાઈ ગયા. અબ્દુલો આગળ જઈ ઊભો રહ્યો અને જે દિશામાંથી બૂમ આવતી હતી તેની પાસે આંખ ઝીણી કરી દઈ તાકીને જોવા લાગ્યો. થોડી વારમાં એક અસવાર એ દિશામાંથી આવતો દેખાયો. પાસે આવ્યો તેમ તેમ ઓળખાયો. ફતેહસિંહની ટુકડીઓમાંનો એક અસવાર હતો. ઘોડો દોડાવતો દોડાવતો તે અબ્દુલ્લાની પાસે આવી હાંફતો હાંફતો સમાચાર કહેવા લાગ્યો કે અબ્દુલો અબ્દુલ્લા એને માનસતુરની પાસે લઈ ગયો. સતે હાથે સલામત કરી સલામ કરી એ અસવાર બોલ્યો કે ઘણી ખમા મહારાજ, મણિરાજને ઘણી ખમા. આખા જંગલમાં તેમની આણ વર્તાઈ ચૂકી છે. અસવાર પડતા બહારવટિયાઓ આઘા પાછા રહી આપણી તૈયારી જોઈ જવા લાગ્યા. ગામે ગામ ઇંગ્રેજ હદમાં પણ સૌ જાગૃત છે અને હરામખોર લોક એકઠા થવા પામ્યા નથી. મુખી વડથી નદી સુધી રસ્તો સાચવે છે. સંદનદાસ તો એ જોઈને જતો રહ્યો છે. વાણિયો સૌ સમજી ગયો. વાઘજે વડ પાસે આવતો નથી. આંબાઓમાં ભરાઈ રહ્યો છે અને લાગ જોયા કરે છે. ફતેહસંગને ભીમજીના માણસો મળ્યા પણ કંઈ હોય નહીં તેમ તાળોમાં ચાલ્યા ગયા અને ભીમજી પણ તેમના ભેગો ગયો. આપણે તેને છેડ્યો નથી. પુલ આગળ ઢોલ લઈ બેઠો હતો. એને પકડતા તેણે ઢોલ વગાડી. એ સાંભળી એક પાસેથી પરતાપ અને બીજા પાસેથી ભીમજીના માણસો આવ્યા. ઢોલવાળો સુવર્ણપુરની હદમાં હતો. ત્યાં જ પ્રતાપના માણસોનો ભેટો થયો. કંઈ ઝપાઝપી થઈ. માનસતુરે અધીરાઈથી પૂછ્યું. પ્રતાપે આવી પૂછ્યું કે ઢોલવાળાને કેમ પકડો છો? ફતેહસિંહે કહ્યું, સાલ સાલ, તું કોણ પૂછવાવાળો છે? વળી કહ્યું કે આ જંગલમાં સુરસંગ અને તેના બે છોકરાઓ બહારવટે નીકળેલા છે. તેમને પકડવા અંગ્રેજ સરકારનું અને ભૂપસંગનું વારકટ છે. તે આ ત્રણેય હદમાં બજાવવાનો હુકમ છે. આ ઢોલવાળો તેમનો સંગી છે માટે પકડ્યો છે. ફિર ક્યા હુઆ? અબ્દુલ્લો બોલ્યો. ફતેહસિંહ દાંત પીસી કહ્યું કે તમારા બોલ ઉપરથી તમે પણ તેમના સંગી જણાવશો, માટે બોલી જાઓ કે તમે કોણ છો? તમને પણ પકડવા પડશે. ખૂબ કિયા ફતેહસિંહ, ખૂબ કિયા. અબ્દુલ્લો મૂછો આમળવા લાગ્યો. ફિર ક્યા હુઆ? પ્રતાપ નરમ જેવો થઈ ગયો અને બોલ્યો કે ભાઈઓ, અમે તો ભદ્રેશ્વર જવા નીકળ્યા છીએ. બહારવટિયાઓને ઓળખતા નથી, પણ આ માણસોને આ માણસોને મૂકો. એ અમારા સાથમ છે મહાદેવમાં આ ઢોલ અમારે ભેટ મૂકવાની છે. માનસુતર હસવા લાગ્યો. જો મોહરો વહાલો. ફતેહસિંહ કહ્યું કે તે ગમે તે હો, આ માણસ કે ઢોલ કંઈ પણ તમને નહીં મળે. આટલું બોલી એમણે હુકમ આપ્યો કે જુઓ છો શું, સૌ બહારવટિયાના સંગી દેખાય છે. પકડો કે મારો હરામખોરોને, પકડો અને મારો. શાબાશ ફતેહસિંહ શાબાશ, જૈસા તેરા નામ તૈસા તેરા કામ હે. અબ્દુલ્લો બોલ્યો. આ બોલ નીકળતા આપણા માણસો ઘાયા હાકલ કરી બંદૂકના બાર એક બે કર્યા અને આપણો ઘસારો થતાં જ પ્રતાપના માણસ નાસવા લાગ્યા. હત બાયલાઓ, માનસતુરે ઉદ્ગાર કર્યો. પ્રતાપને ક્રોધ ચડ્યો. તે એકલો રહ્યો તો પણ તરવાર ખેંચી ફતેહસિંહના સામો આવ્યો. ધીંગાણું થવાની વાર ન હતી. ઓહ! પણ નાઠેલા માણસોમાંથી બે જણ પાછા આવ્યા અને બાય તણી પ્રતાપને પાછો ખેંચી ગયા. આપણે તેમને જવા દીધા અને હું રાત આત્રે સમાચાર કહેવા આવ્યો અત્રે સમાચાર કહેવા આવ્યો કે સાલી લુગાયા ભાગ ગઈ, અબ તો સલા દે રથ ગાડી બાન. અબ્દુલ્લો બોલ્યો. માનસતુર કહે કે રસાલદાર સબૂર કરો, એ લોકો પાછા એકઠા થશે. એ લોકો બરાબર વેરાઈ જાય ત્યાં સુધી રથ ત્યાં લઈ જવો વાજબી નથી. અસવારના સામું જોઈ બોલ્યો, તમે પાછા જાઓ, સુરસંગ અને હરભામના સમાચાર જણાય અને વાઘજી જતો રહે છે એટલે મને કહેવજે કે પ્રતાપ નક્કી પાછો આવવાનો, એની શરત રાખજે. હવે નદીની આણ પાસેથી વહેક નથી. અમે સૌ ધીમે ધીમે ચાલી આવશું અને પુલની અણી આણી પાસ રહીશું. તે અમારા માણસ પણ આમ કામ લાગશે. તમારે સૌએ એટલી શરત તમારે સૌએ એટલી શરત રાખવી કે જો હરામખોરો પાછા આવે તો સુવર્ણપુરની હદમાં નસડાવા કે લહડવું પડે તો પણ હરકત ન પડે. નદીની આણી પાસ તો કોઈને આવવા જ ન દેવા. પેલી પાસ રસ્તો ખુલ્લો થશે ત્યારે પુલ ઓળંગશું. અસવાર પાછો દોડતો ગયો. રથ અને તેનો સાથ ધીમે ધીમે સાવચેતીથી પુલણ ભણી ચાલ્યો. ચાલતા ચાલતા માનસુતર બડબડ્યો, જો અંગ્રેજી હદમાં મારામાર થઈ હોત તો રાજ્યની કોર્ટમાં ઉલટો ચોર કોટવાળને દંડે થવું એવું થશે. જે થાય તે તાળોમાં થાય તો જ ઠીક. રથનો પડદો ઉઘાડી જુએ છે તો કુમુદ સૌ હકીકત સાંભળી ભયના ચિહ્નોથી ઉભરાતી હતી. બહેન, અડધી ચિંતા થઈ ગઈ. હરામખોર વેરાઈ ગયા. હવે જે સાવધાની રાખીએ છીએ એ તો અમસ્તી. ડોસો વૃદ્ધ છતાં તેની દ્રષ્ટિ ઘણે શેઠે પહોંચતી હતી. પશ્ચિમ દિશામાં આઘે ધૂળ ઉડતી દેખાય. હવે તો પોતે ફતેહ સંઘ અને મુખી એકઠા હોય તો જ ઠીક. એની નિશાનીએથી સૌએ ઝડપ વધારી અને થોડીક વારમાં પુલ પાસે આવી પહોંચ્યા.
ફતેહસિંહના માણસો પુલની સામી પાસે એકઠા થઈ ગયા હતા. ફતેહસિંહ બૂમ પાડી, ચિંતા કરશો નહીં, માઓ ઉરાડી મૂકી છે. ડોસાએ પશ્ચિમ દિશામાં નિશાની કરી. એક અસવાર શેણી પાસેથી આવ્યો. કમુદ સુંદરીના રથ જોડે ને બુદ્ધિધનના માણસોએ તેને ઓળખ્યો. તેમાંથી એક જણ બોલ્યો, કેમ મહારાજ, કેમ મહારાજ, તમે ક્યાંથી? શંકર મહારાજ બોલ્યો કે ફકર કરશે નહીં, ફકર કરશે નહીં, મારી પાછળ મારા ગામના માણસ આવે છે. અમે વર સુરસંગને મળી જવા દઈએ છીએ, સમજ્યા? જાઓ, ફતેહ કરો, વહેલા આવજો. ડોસો આ વાતનો ભેદ સમજ્યો નહીં. તેણે પૂછી લીધો. શંકર પોતાના માણસો સાથે રસ્તો ઓળંગી ભદ્રા નદી ભણી ચાલ્યો ગયો. સુરસિંહને ચારેય પાસથી ખોટા સમાચાર મળ્યા. સંદનદાસ પ્રથમથી નાસી ગયો, ભીમજી છૂટો પડી ગયો, વાઘજી અને પ્રતાપ વગર બીજી ટુકડીઓ ભાગી ગઈ. ગામે ગામ ખબર પડી ગઈ કે બુદ્ધિધન અને વિદ્યાચતુર બેના અસવાર એકઠા થઈ ગયા. હવે તો મનોરથ સિદ્ધ કરવા જતા નાશ વિના બીજું પરિણામ ન હતું. એટલામાં એને શંકર મળ્યો કે હિંમત આવી. સુરસિંહ, વાઘજી, પ્રતાપ અને શંકર ચારેય જણ પોતાના સુર માણસો લઈ ઘોડાઓને વેગભર ચાલવતા ચાલ્યા. તેમની વેગ અને ડોરાવી નાખે એવો પ્રતાપ જોઈ શંકર મનમાં બોલ્યો, જેની કૂકે પર્વત ફાટે, હે જેની ફૂકે પર્વત ફાટે, આભ ઊંડાણમાં ભરતા, જેને ચાલીએ ધરણી ધ્રુજે, તે નર દીઠા મરતા, હરિનું ભજન કરી લ્યો રે વાહ. આહા, આ તો લોકો આટલું આટલું દુઃખ ખમતા ખમ ધરતી ધ્રુજાવે એમ ચાલે છે. સસાર દિવસના ઉપસાવી છે, બબે રાતના ઉજાગરા છે, શરીરે ચીથરે હાલ છે, તો પણ આમ ચાલે છે. હે મહારા મિત્રો થયા, રાજ સેવા કરવા જતા મારે મિત્રદ્રોહી થવું શું? એમ કર્યા વિના આ પેટ ન ભરાય? પણ ના, રાણાનું લૂણ ખાધું છે. તે સુરસિંહ અચિંતો ઊભો, કાન અને પાંખ આંખ સકોર કરી દીધા. શંકર પાછળ આઘે ઘોડાઓની ખરીઓ સંભળાય છે. સૌએ કાન માંડ્યા અને ઊભા રહી પાછળ જોવા માંડ્યું. શંકર શું કાયર થઈ ગયા શું? અમસ્તા ભણકારા વાગે છે. ચાલો આગળ. ના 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 ના, હા ચાલો, કોઈ નથી. રથ પુલની પેલી પાસે છે, તેમાંથી કુમુદ સુંદરીને ઉપાડી લ્યો. એટલી વાર હું નજરે જોઈને આવ્યો છું. પ્રતાપ ખુશ થઈ ગયો. ખરી વાત, ચાલો. બહુ સૌ આગળ ચાલ્યા, પણ સુરસિંહની આંખ પાછળની પાછળ રહી. પોતાનો ઘોડો સુરસિંહની આગળ લાવી તેને ચલાવતો ચલાવતો શંકર બોલ્યો કે ભાઈ, તમારી બીક ખોટી નથી. છોકરા ન સમજે, પણ ફતેહસંગ અને મુખી તૈયાર છે. આપણે જરા દક્ષિણાતા જઈ રસ્તો ઓળંગી રથની પાછળથી પકડાવો.
રસને રથને પાછળથી પકડવો. હા હા, ભીમજી પણ મળશે. સુરસિંહે લોહચુંબક પેઠે આ વિચાર પકડી લીધો. સાલો દિવસ સહડે છે, દોડો. સુરસિંહે ઘોડો મારી મૂક્યો. તેની સાથે તેનો સૌ પરિવાર દોડ્યો. સૌ દક્ષિણ દિશામાં વળ્યા. રસ્તો ઓળંગ્યો. સુવર્ણપુરની સીમમાં બુદ્ધિધનની આણમાં આવ્યા અને તે બાબત કોઈને ભાન ન રહ્યું. અંગ્રેજી હદમાં રહેવાનો વિચાર શંકરે ભૂલાવ્યો. શંકરે વિચારથી મનમાં ફૂલવા લાગ્યો. મનસતુરે તે મંડળ પોતાની પાછળ બે ત્રણ ખેતરવા રહી રસ્તાની પેલી બાજુ જઈ પોતાના ભણી આવતું દીઠું. સૌ સજ્જ થઈ ગયા, સૌ સજ્જ થઈ ગયા. ફતેહસંગ આ બાજુ અવાય એમ રથની પૂર્વ અને ઉત્તર દિશા જાળવી ઊભો. સુરસિંહની પાછળ સેટે સેટે ધૂળ ઉડતી હતી. ઘોડાઓ દોડતા હતા. હરભમની ટુકડી વેગભર દોડી આવતી હતી. સુરસિંહ સુવર્ણપુરની હદમાં પેઠો તેની સાથે હરભમની ટુકડીને વેગ વધ્યો. જોતજોતામાં કુમુદ સુંદરીના રથની એને સુરસિંહની વચ્ચે હરભમની ટુકડી આવી ઊભી અને સુરસિંહ સમજ્યો કે મારો ભેદ કળાયો છે. કુમુદ સુંદરીને પકડવા જવું તે હવે વિનાશના મુખમાં પેસવા જેવું લાગ્યું અને બોલ્યો, શંકર, હવે પાછા હઠો, બાજી ગઈ. કુમુદ સુંદરીને પકડ્યા પછી ધીંગાણું થાત તો હરકત ન હતી. ધીંગાણું કરતાં કરતાં એવું જીતે કે કુમુદ સુંદરી આપણા હાથમાં આવી જાય એ ધારણા મિથ્યા છે. સુરસિંહે પોતાનો ઘોડો આગળ હાંકી શંકરના કાનમાં કહ્યું કે અનુભવી બહારવટિયાનો તર્ક ખરો હતો. એ તર્ક ભૂલાવો એ શંકરનો હેતુ હતો. રથના ઉપર સુરસિંહ હલ્લા કરે તો જ સુરસિંહ ઉપર સામેથી હલ્લા થાય અને તેમ થાય તો જ ખરું સ્વરૂપ પ્રકાશી ભૂપસિંહના શત્રુને પકડી બુદ્ધિધનની નીતિ પાર પડાવવાનો પ્રસંગ મળે. રથ ઉપર હુમલો થાય નહીં ત્યાં સુધી વિદ્યાસતુરના માણસ હથિયાર ઉઘાડે એમ ન હતું. તેમ ન થાય તો બહારવટિયાઓને પકડવા એટલી એકલા શંકરની તાકાત ન હતી. સુરસિંહનું બોલ્યું ન સાંભળ્યું કરી શંકર હથિયાર ઊંચું કરી બોલ્યો કે જુઓ છો શું, આવો પ્રસંગ ફરી નહીં આવે. રથ પાસે માણસ થોડા છે. કહાડો રથમાં બેસનારીને ખેંચી બહાર ચાલો, આવો દોડો. શંકરે રથ ભણી ઘોડો દોડાવ્યો. સુરસિંહનો સાથ પણ રસે રહડી પાછળ દોડ્યા. સુરસિંહના હાથમાં લગામ ન રહી. સૌની પાછળ તે પણ ઘસડાયો. રથ પાસે પહોંચતા પહેલા શંકરે બંદૂકના ખાલી બાર કર્યો, એટલે ખાલી બાર કર્યો, જેથી બહારવટિયાઓ ભરેલા બાર કરવા લાગ્યા. તેમનું શૌર્ય સહડ્યું, ઝાલ્યા રહ્યા નહીં. ઘોડાઓ ઉડી પડતા હોય એમ ધપવા લાગ્યા. ઘોડાઓ અને અસવારોનો લોહી ઉકળ્યા. સુરસિંહ ચાર પાંચ જેવા લાગ્યો કે ભીમજી કે કોઈ આ બહારથી આકર્ષાય આવે છે.
પોતાનું કોઈ આવ્યું નહીં. ચારેય દિશાઓમાં તેણે નાખેલી, ફરી ફરી નાખેલી દ્રષ્ટિ વ્યર્થ ગઈ. અભિમન્યુએ ચક્રવ્યૂહમાં ઊભા ઊભા ચાર પાંચ જોઈ જોઈ બૂમ પાડી હતી, કાકા, ભીમસેન કાકા, આવો, આ વખત ક્યાં ગયા? એ જ રીતે સુરસિંહના હૃદયે ભીમજી અને ચંદનદાસને આતુરતાથી વકીલતાથી સાંભળ્યા, પણ કોઈ આવ્યું નહીં. માત્ર થોડી વારમાં તેને શત્રુઓએ ઘેરી લીધો. આગળ જુએ તો ફતેહસિંહ અને તેના માણસ, પાછળ જુએ તો હરભમ અને તેના માણસ. રથ તો ગોળી પહોંચે નહીં એટલે શેટે રહ્યો. રથ આગળથી સુવર્ણપુરના થોડાક માણસો સુરસિંહની જમણી બાજુએ આવ્યા હો. અને આખારની વખતે કાયમ સૂરો બને તો સૂરોને શૌર્ય રહડે એમ સી નવાય. વીજળીનો ચમકારો થાય એટલી વારમાં સૂર રાજપૂત સમજી ગયો કે હવે તે જીતવાનું નથી, બસવાનું છે અને પોતાના શૌર્ય વિના કોઈ બસાવે એમ નથી. આ વિચારે તેના હૃદયને ધમધમાવ્યું. તેની આંખો વિકરાળ બની ફાટી ગઈ. આંખો તો શું, પણ આંખે શરીરે લોહી તરી આવ્યું. નસે નસ અને રગે રગ ધડકવા અને સળકવા લાગી. ઓઠને દાંત પીસ્યા, કપાળે પુકટ રહડી ગઈ, કરસળીઓ પડી ગઈ. ઘોડા ઉપર બેઠેલું શરીર ઊંચું નીચું થવા લાગ્યું, કૂદી પડવા તત્પર થયું. પગ ઘોડાની બે બાજુએ શૌર્યને થનગનાટ કરવા લાગ્યા અને તરવાર મજબૂત પકડી ઊંચી કરી ફાટે સ્વરે સુરસિંહ બોલી ઉઠ્યો કે જુઓ છો શું, ઘસો મોહરા બાપુ, આ પાર કે પેલે પાર. એક ઠેકાણે આગ લાગતા ચારેય પાર સળગવા લાગે અને આકાશ પણ સળગે તેમ સુરસિંહના માણસોમાં સુરસિંહનું શૌર્ય આવ્યું. એની હાકલ સાંભળી એના માણસો ઉછળ્યા અને હો હો, જોજે જોજે, લેતો જા લેતો જા, મારો મારો કરતા આંધળા બની ચારેય પાસ શત્રુનો ઘસારો ઝીલવા સજ્જ થયા. વાઘજી અને પ્રતાપ પિતાની બે પાસે ખડા થઈ ગયા. શત્રુએ ઘસારો કરતા વાર લગાડી અને સુરસિંહે ફતેહસિંહ ભણી ઘસારો કરવા માંડ્યો અને તરવાર હેવા તો જોરથી મારે કે ફતેહસિંહે વચ્ચે ઢાલ ન ધરી હોત તો જાતે કપાઈ જાત. ઢાલમાં ઢાલમાં જબરી ફાટ પડી. આટલો ઘા કર્યો તેની સાથે શંકર અને તેના માણસો બહારવટિયાઓમાંથી જુદા પડ્યા. આગળનો ભાગ જોવા માટે કોમેન્ટ કરી દેજો મિત્રો, અને આવા જ વિડીયો જોવા માટે, નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌ બન્યા રહેજો અમારી ચેનલને સાથે, કેમ કે અમે દરરોજ નવી નવી સ્ટોરી લાવીએ છીએ. Thank you, મળશું.